નમસ્કાર મિત્રો, હું નીરજ વાઘેલા VDF TV થી છું. આજે ધોરણ દસ નું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ જાહેર થયું છે. ત્યાસી પોઈન્ટ બે ટકા રિઝલ્ટ આજે ગુજરાત બોર્ડનું જાહેર થયું છે, જેની અંદર દરજી સમાજના વિદ્યાર્થીઓએ પણ બાજી મારી છે. ખૂબ મહેનત સફળતા તરફ એમને લઈ ગઈ છે. આજે એવા જ એક વિદ્યાર્થી રાજકોટથી આપણી સાથે જોડાયેલા છે, કુશલ સંદીપ સંદીપભાઈ સોલંકી, જેઓ રાજકોટ ધોરણ દસમાં પોતાની પરીક્ષા આપી અને સફળતા પ્રાપ્ત કરી છે. આપણે એમની સાથે થોડી વાતચીત કરીશું. કેમ છો કુશલ, મજામાં?
બસ મજામાં.
કેવું લાગે છે આજે જે રિઝલ્ટ આવ્યું છે, તો એમાં જે રીતના મહેનત કરી હતી, જે રીતના સફળતા પ્રાપ્ત કરવાની ઈચ્છા હતી, એ પ્રમાણેનું રિઝલ્ટ આવ્યું છે?
રિઝલ્ટ સારું આવ્યું છે, એમાં બિલકુલ કઈ શક નથી. રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે અને હજી થોડીક મહેનત ઓછી પડી એવું લાગ્યું, ના પણ તો રિઝલ્ટ સારું આવ્યું છે, એટલે આમ સારું છે, એવું કે ખરાબ નથી.
સરસ. તો જે રિઝલ્ટ આવ્યું છે એમાં કેવા પ્રકારની મહેનત તમારી આખા વર્ષ દરમિયાન રહી હતી?
રિઝલ્ટ સારું લાવવા માટે એક તો કેવું છે કે તમારા લોકોને તમારી રીતે મહેનત કરવી પડે. ટીચર્સ કે કોઈ પણ ગમે એટલું કરે, એમના પછી એનું એના તરફથી બધું કરી નાખે, પછી તમારે મહેનત તમારી રીતે કરવી પડે ત્યારે તમને પરિણામ મળે. કારણ કે પેપર લખવા ટીચર્સ નથી આવવાના, તમારે પેપર લખવાનું. અને હું તો એમ કહું, દસમા વિદ્યાર્થી આવશે હવે, તમારા લોકો માટે એક ટીપ આપું કે તને તમે લોકો જે જૂના પેપર આવી, જે આની પહેલાના વર્ષના પેપર હતા, એ બધા સોલ્વ કરો અને કોન્સ્ટન્ટ પ્રેક્ટિસ કરતા રહ્યો અને રિવિઝન કરતું રહેવાનું. એ જ એક એ કી છે સક્સેસ.
તો આ જે રિઝલ્ટ આવ્યું છે આજનું, તો એમાં તમારા શિક્ષકો, તમારા માતા પિતા, એ લોકોનો કેટલો રોલ છે, કેવી મહેનત એ લોકોની પણ છે તમારા પ્રત્યેની?
હું કહું ને ત્યાં સુધી તો મારા આખા રિઝલ્ટમાં યોગદાન બધા એમનું જ છે. મેં તો ખાલી મહેનત કરી હતી, બાકી બધું એમણે જ કર્યું છે. મને સપોર્ટ કર્યો, મને શીખવાડ્યું, બધી બધું એમણે જ કર્યું છે. એટલે હું કહું ત્યાં તો મારા રિઝલ્ટ પૂરેપૂરા હકદાર એ લોકો જ છે. મેં તો ખાલી મારી મહેનત કરી.
ખાસ કરીને સાયન્સ વિષયની અંદર તમને નવ્વાણું માર્ક, સાયન્સ વિષયમાં નવ્વાણું માર્ક આવ્યા છે સો માંથી, તો સાયન્સ વિષયમાં ખાસ કરીને કેવી મહેનત હતી એમ?
ટીચરને બહુ સપોર્ટ. હા, સાયન્સ વિષયમાં મને પહેલા આટલા બધા નતા આવતા, પણ જયારે ખબર પડી કે સાયન્સ વિષય છે એ એટલું બધું અઘરું નથી, એમાં તમે ધ્યાન આપો તો બધી સહેલું જ છે. ભાઈ મને મારા ટીચર્સે મારી ભૂલ કીધી કે તું ક્યાં ભૂલ કરે અને કેવી રીતે મહેનત કરવી જોઈએ, એ બધું મને શીખવાડ્યું મારા ટીચર્સે. અને પેરેન્ટ્સે પણ કીધું હતું પ્રેક્ટિસ કરીને સારો સપોર્ટ આપ્યો. એટલે સાયન્સમાં પછી મેં જૂના પેપર હતા કે પછી ટેક્સ્ટ બુક વાંચવાની ચાલુ કરી અને જૂના પેપર હતા બધા સોલ્વ કરવાનું ચાલુ કર્યા. એનાથી એક આઈડિયા આવ્યો કે કેવા પ્રશ્ન પૂછી શકે બોર્ડ, એટલે એના ઉપરથી પછી મને સારા આવ્યા, પરિણામ સારું આવ્યું.
ખૂબ સરસ. એટલે એ ટુ ગ્રેડમાં રિઝલ્ટ તમે લઈને આવ્યા છો, તો હવે આગળ ફ્યુચરમાં શું નક્કી કરવું છે, કઈ લાઈન તરફ જવું છે, શું બનવું છે આજે આગળ ફ્યુચરમાં?
ફ્યુચરમાં અત્યારે તો મેં સાયન્સ લીધું છે, એ ગ્રુપ એન્જિનિયરિંગ માટે, અને અત્યારે પછી હવે મારે જેડબલઈ દેવાની તૈયારી કરું છું. ઇલેવન્થમાં આવ્યો છું.
એન્જિનિયરિંગમાં જવાનું કોઈ ખાસ કારણ, શું કામ એન્જિનિયરિંગમાં જવું છે?
કારણ એવું છે કે મારા ફાધર છે એ પ્રોફેશનના છે અને મને સાયન્સમાં ઇન્ટરેસ્ટ બળ છે. તમે જોઈ લેજો કે નાઇન્ટી નાઇન માર્ક્સ આવ્યા સાયન્સમાં. સાયન્સમાં ઇન્ટરેસ્ટ હોવાના કારણે અને બધી મજા આવતી બધી સાયન્સમાં, એના કારણે મેં સાયન્સ લાઈન ચૂઝ કરી.
બિલકુલ, ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ કુશલ. આજનું જે આટલું સરસ રિઝલ્ટ બસુ કઠિયા સહી સુથાર દરજી સમાજના વિદ્યાર્થી દ્વારા ખૂબ મહેનત કરીને તમે લાવ્યા છો, એ બદલ તમને, તમારા પરિવારને, તમારા શિક્ષકોને પણ અભિનંદન આપીએ છીએ VDF TV તરફથી. મિત્રો, આ દરજી સમાજના વિદ્યાર્થી આજે ખૂબ સારું રિઝલ્ટ લઈને આવેલા છે, એનો ઇન્ટરવ્યુ હતો.
ધન્યવાદ.
રાજકોટના કુશલ સંદીપભાઈ સોલંકી. સંદીપભાઈ પોતે બીએસએનએલ ની અંદર પણ બહુ મોટા હેડ, બહુ મોટી જવાબદારી એમની રાજકોટ બીએસએનએલ માં છે. એમના દાદા પણ નિવૃત્ત સરકારી અધિકારી હતા અને આ પરિવારનો દીકરો આજે ખૂબ સારું રિઝલ્ટ લઈને આવેલો છે. તો આજે દસમા ધોરણમાં પાસ થનાર તમામ વિદ્યાર્થીઓને VDF TV શુભકામનાઓ પાઠવે છે અને એમના જીવનની અંદર ખૂબ સારી પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ સાથે વાતને પૂરી કરીએ છીએ. VDF TV જોતા રહો અને VDF ટીવીને સબસ્ક્રાઇબ કરો. આભાર.